મિત્રો, એક આયરકુળની દીકરી છે અને તેનું સતીત્વ એવું છે કે તેની આંગળીએ આંગળીએ દીવા પ્રગટ થયા હતા અને પછી ત્યાં જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો મિત્રો, ગડથલ ગામની આ એક સત્ય ઘટના છે, તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, નાનું એવું પંખીના માળા જેવડું ગડથલ ગામ છે અને આ ગામમાં એક આયરકુળમાં એક તેજસ્વી દીકરીનો જન્મ થાય છે અને તેનું નામ મીણા રાખવામાં આવ્યું છે. અને ત્યારે પોતાના બાપની હારોહાર કામ કરાવતી આ દીકરી ધીમે ધીમે મોટી થતી જાય છે અને આ ગડથલ ગામ છે અને ગામ પછી વચ્ચે એક નદી આવે છે અને આ નદી પાર કરીએ ને ત્યારે મીનાના બાપુનું ખેતર આવેલું છે. અને આ નદીમાં આમ તો પાણી હોતું નથી, પણ ક્યારેક ક્યારેક ચોમાસાની ઋતુ આવે અને વરસાદ સારો પડે ને ત્યારે આ નદીમાં વહેણ આવે, બાકી તો આ નદીમાં ખાસ પાણી આવતું નથી. અને તેથી આ મીણાબાઈ પણ પોતાના બાપુજીની સાથે આ નદી પાર કરી અને પોતાના બાપુની વાડીએ સાથે કામ કરવા જતા. અને આમ કરતાં કરતાં મીણાબાઈ હવે મોટા થઈ ગયા છે અને જ્યારે તે જુવાન થયા ને ત્યારે તેમના બાપુ હવે આ દીકરી માટે સારું એવું ખોરડું ગોતી રહ્યા છે કે મારી દીકરીને ક્યારેય કોઈ વાતે દુઃખ ના પડે ને એવું ખોરડું મારે ગોતવું છે. પણ મિત્રો, આ મીણાબાઈ તો માતા ખોડિયારના પરમ ભક્ત છે અને પોતાના કામકાજ પૂરા કરી અને જે પણ ટાઈમ મળે ને એ સમયમાં તેઓ માતા ખોડિયારના નામની માળા જપતા, કેમ કે તેમને બાળપણથી જ કુળદેવી માતા ખોડિયારમાં ઉપર પૂરો વિશ્વાસ હતો કે જ્યાં સુધી મારી ખોડિયાર બેઠી છે ને ત્યાં સુધી એની દીકરીને ક્યારેય દુઃખ નહીં પડવા દે. અને ત્યારે એકવાર મીનાબાઈ માતા ખોડિયારને બે હાથ જોડીને કહે છે કે હે માડી, મારા બાપુજી રહ્યા ને એ ખૂબ જ ચિંતામાં છે, કેમ કે એમને તો મારા માટે સારું એવું સાસરું ખોળવું છે પણ એમને મળતું જ નથી. તો હે મારી ખોડિયાર, માડી તું જ ગોતી લાવને તો મારા બાપુની દોડધામ મટી જાય, કેમ કે તારા ખોળેલા સાસરામાં કોઈ પ્રકારની ખોટ ના હોય અને જો મને ખોટ નહીં પડે ને તો મારા બાપુ કોઈ દિવસ દુઃખી નહીં થાય અને તેઓ પણ ખુશ રહેશે. અને ત્યારે કહેવાય છે કે માં ખોડિયારની કૃપાથી મીણાબાઈને સારું એવું ખોરડું મળી જાય છે અને તેના બાપુ તેની સગાઈ કરી નાખે છે અને સારું મુહૂર્ત જોડાવી અને મીણાબાઈના લગ્ન કરી દેવામાં આવે છે. અને ત્યારે માતાજી ખોડિયારનું નામ લઈ અને મીણાબાઈ પોતાના જીવનની શુભ શરૂઆત કરે છે. અને આમ કરતાં કરતાં અમુક દિવસો વીત્યા અને મીણાબાઈના કુખે દીકરાનો જન્મ થાય છે. અને તેથી હવે તો તેમના સાસરિયા પક્ષવાળા તો આ મીણાબાઈ પર ખૂબ જ ખુશ થઈ ગયા છે અને હવે તો આ મા દીકરાને ક્યારેય એકલા મૂકતા નથી અને બંને સાસરિયામાં બધાના સૌથી માનીતા છે. અને ત્યારે મીનાબાઈ માતા ખોડલને પ્રાર્થના કરતા કહે છે કે હે મારી મોમડિયાની આઈ ખોડિયાર, મારી આજે તારા કારણે મને સારું સાસરું મળ્યું અને સગા મા બાપ જેવા સાસુ સસરા મળ્યા અને તારી કૃપાથી દેવ જેવો દીકરો મળ્યો.
તો હવે તારી પાસે કાંઈ માગવું નથી. અને આજે મને એક વાતની તો ખબર પડી ગઈ છે કે જેના ભેગી મારી ભેળિયાવાળી ખોડિયાર હોય ને તો પછી એને તો કોઈ દિવસ કોઈ વાતે ખોટ ના જ પડે. અને આમ કરતાં કરતાં અમુક દિવસો વીત્યા અને આજે મીણાબાઈને પોતાનું પિયર સાંભળ્યું, તેથી તેઓ પોતાના દીકરાને લઈ અને પોતાના પિયર તરફ નીકળ્યા છે. અને ચાલતા ચાલતા બાપુજીનું ઘર આવે છે અને એ હળિયા કુટુંબના દીકરી કે તે દિવસે પોતાનો નાનો દીકરો ઘોડિયામાં બહાર આંગણામાં સુવડાવ્યો છે અને મનમાં વિચાર આવ્યો કે મારા બાપુજી જ્યારે પણ વાડીએ જતા ને ત્યારે હું નાની હતી ને ત્યારે આંગળી પકડી અને તેમની સાથે જતી અને એ વડલાની નીચે કેટલા હિંચકા ખાતી, અને હવે તો કેટ કેટલા દિવસો થઈ ગયા પણ હું વાડીએ તો ગઈ જ નથી, તો લાય આજે મારા બાપુની વાડીએ એક આંટો તો મારી આવું કે બાપુ ખેતરમાં કેવી ખેતી કરે છે. અને આમ વિચારી અને દીકરી ભાણિયાને આંગણામાં બહાર સુવડાવી અને ચાલી નીકળી અને નદી પાર કરી અને સામે કાંઠે જ્યાં બાપુની વાડી હતી ત્યાં પહોંચી જાય છે. અને ત્યારે ચોમાસાના દિવસો હતા અને કાળા ડિબાંગ વાદળો ચડીને આવ્યા અને જોત જોતામાં તો વીજળીના ચમકારા અને વાદળોનો ગડગડાટ થવા લાગ્યો અને પછી તો થોડી જ વારમાં ત્યાં મુશળધાર વરસાદ વરસવા લાગ્યો. ત્યારે દીકરી એક વડની નીચે ઊભી રહી જાય છે કે હમણાં આ તો એકાદ વાદળી છે તો વરસી રહેશે તો હું ઘરે નીકળી જઈશ. પણ વરસાદ તો બંધ થયો નહીં અને બને છે એવું કે નદીમાં પૂર આવી જાય છે અને જોત જોતામાં નદી તો ગાંડી તૂર થઈ અને વહેવા લાગી. અને હવે તો આ જોઈ અને માનું ધાવણ ઉભરાણું અને દીકરાની યાદ આવી કે અરે રે, મારો દીકરો તો ઘરે ભૂખ્યો છે અને આ બાજુ નદીનું વહેણ ધીમું પડતું નથી અને હું કરું તો કરું શું? અને આમ કરતાં કરતાં 1 કલાક, 2 કલાક, 4 કલાક અને 5-5 કલાક વીત્યા. ત્યારે આ જન્મ દેનારી જનેતા વિચાર કરે છે કે અરે રે, મારો દીકરો ભૂખના કારણે રાડો પાડતો હશે અને તેને વહમું લાગશે, તો હું તો પિયરિયામાં આંટો મારવા આવી છું અને મારા દીકરાને કાંઈ થઈ ગયું ને તો સાસરીમાં જઈ અને કોને મોઢું દેખાડીશ? અને પછી તો દીકરીએ પોતાની કુળદેવી ખોડિયારને પ્રાર્થના કરી કે હે ખોડિયાર, મારે આજે જીવવું નથી અને ભલે મારું જીવન આજે કુરબાન થઈ જાય, પણ આજે નદી પાર કરી અને મારા દીકરાને બચાવવો છે અને એ ભૂખ્યો હશે, એને મારે સ્તનપાન કરાવવાની વેળા થઈ ગઈ છે. અને હે ખોડિયાર, જો મેં સાચા મનથી તને ભજી હોય અને જો હું મન, વચન અને કર્મથી પવિત્ર હોય અને જો સતીત્વ જેવું જીવન જીવી હોય ને, તો આ ગાંડી તૂર થઈને જે નદીનું વહેણ વહે છે ને તે નદીના વહેણમાં બે ભાગ પાડી દે અને નદીની વચ્ચે થઈ અને મને માર્ગ આપ, મારે મારા દીકરાની પાસે જવું છે. અને આટલું ખોડિયારને કહી અને મીણાબાઈએ તૈયારી કરી અને જય ખોડિયાર કહી અને જેવો નદીના વહેણમાં પગ મૂક્યો ને ત્યાં તો પાણીનું વહેણ તે જ વેળાએ બે ભાગમાં વહેંચાઈ ગયું અને પાણીની વચ્ચે વચ્ચોવચ નદીએ માર્ગ આપ્યો અને મીણાબાઈ તેમાંથી ચાલતા થયા. અને ત્યારે તેમને આખું ગામ જોઈ ગયું અને એકે બીજાને કહ્યું, બીજાએ ત્રીજાને કહ્યું, એમ આખા ગામના બધા જ માણસો ત્યાં આવી જાય છે અને બધા જોવા ચડ્યા છે કે અરે રે, આ તો નદીના પાણીએ પણ આ દીકરીને માર્ગ દીધો, તો નક્કી આ કોઈ જીવી તેવી અને સાધારણ દીકરી નથી, પણ આ તો સાક્ષાત જગદંબા માં જોગમાયા સતી છે. અને પછી તો આખા ગામે નારા લગાવ્યા કે વીણા સતીનો જય હો, વીણા સતીનો જય હો. અને આ લોકોનો અવાજ જ્યારે દીકરી વીણાબાઈના કાને પડ્યો ને ત્યારે તેમણે વિચાર કરી લીધો કે અરે રે, આ તો જગતને ખબર પડી ગઈ કે ખોડિયાર મારી ભેડી છે અને મારામાં સતીત્વ જગાડ્યું છે, તો હવે મારાથી જીવાશે નહીં અને હવે સતીત્વ મને આપ્યું છે તો મારે સતી થવું પડશે. અને આમ ચાલતી ચાલતી મીણાબાઈ પોતાના દીકરાની પાસે આવે છે અને દીકરાને ખોળામાં લઈ અને સ્તનપાન કરાવે છે. અને જ્યારે સ્તનપાન કરાવી રહ્યા હોય છે ને ત્યાં પણ લોકો તેમની પાછળ પાછળ મોટી લાઈનમાં આવે છે અને તેઓ તો નારાજ લગાવે છે કે જય હો વીણા સતીનો, જય હો વીણા સતીનો. અને ત્યાર પછી ઘોડિયામાં બાળકને સુવડાવી અને મનમાં એક જ નિશ્ચય કર્યો કે હવે મારે જીવવું નથી અને હવે તો હું સતી થઈ જઈશ તો પણ આખું ગામ જાણે છે અને મારા સાસરી પક્ષવાળાને પણ ખબર તો પડી જ જશે અને તેઓ પણ હવે મને કાંઈ કહેવાના નથી. અને પછી તો ખોડિયારમાંનું નામ જપતા જપતા ત્યાં ગામ લોકોની વચ્ચે મીણા સતીની દસે આંગળીઓમાંથી દીવા પ્રગટ થયા અને પછી તો ભળભળ કરતા એ દીવાની જ્યોતમાં મીણાબાઈનો દેહ બળવા લાગ્યો અને થોડી જ વારમાં એ દીવાની અગ્નિથી મીણાબાઈનો દેહ બળીને ખાખ થઈ ગયો. અને આમ એ મીણાબાઈ કે જે હળિયા કુટુંબની દીકરી હતા એ ત્યાં સતી થઈ જાય છે. તો મિત્રો, આજે પણ તેમની પૂજા કરવામાં આવે છે અને મિત્રો, આવી સતીઓ આ ધરતી ઉપર થઈ ગઈ છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે આપણી સતીઓના. તો મિત્રો, તમને આવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા ગમતા હોય તો આજે જ અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.